Bhavnagar ના લોકસેવક ડોક્ટરની સ્મૃતિમાં તેત્રીસ વર્ષે વૃદ્ધ જનસન્માન સમારંભ યોજાયો. Bhavnagar ના લોકસેવક ડોક્ટર નિર્મળભાઈની સ્મૃતિમાં તેત્રીસમા વર્ષે વૃદ્ધ જન્મ સન્માન સમારંભ યોજાયો હતો. શિશુ વિવાહ પ્રાંગણમાં ત્રણસોથી વધુ વડીલોની ઉપસ્થિતિમાં યોજાયેલ વડીલ વંદના કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી ડોક્ટર અરુણભાઈએ વૃદ્ધોને જીવનમાં સ્વીકાર, સહયોગ અને સમર્પણની ભૂમિકા અપનાવવાની શીખ આપી હતી. આ પ્રસંગે નવી તાલીમના વિચારને લાખો વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી જીવન સુધારવાની પ્રવૃત્તિમાં એંસી વર્ષ સુધી યોગદાન આપનાર જીભાઈ ચૌહાણ, સુરસંગભાઈ ચૌહાણ, કાંતિભાઈ પરમાર તથા ફાજલભાઈનું વિશેષ અભિવાદન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના નાગરિકો દ્વારા આપવામાં આવેલ સ્મૃતિ ભેટ સાથે યોજાયેલ વૃદ્ધ જન સન્માન સમારંભ સાથે શિશુ વિવાહ સંસ્થાના મંત્રી ડોક્ટર નાનકભાઈ ભટ્ટે શિશુ વિવાહના સ્થાપક માનભાઈ ભટ્ટ દ્વારા આજથી બાવન વર્ષ પહેલા શરૂ કરાયેલ bhavnagar વૃદ્ધાશ્રમની ભૂમિકા સ્પષ્ટ કરાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવનું સ્વાગત કર્યું હતું. સ્વરૂચિ ભોજન સાથે સંપન્ન થયેલ સમારોહમાં સન્માનિત નાગરિકોએ વડીલોને મોટી ઉંમર હોવા છતાં પણ આનંદથી અને રસથી જીવન વ્યતીત કરવાની ઉપયોગી વાત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાધ્યાપક ડોક્ટર છાયાબેન પારેખે તેમજ શિશુ વિવાહ સંસ્થાના ચીફ કોર્ડિનેટર હિનાબેન ભટ્ટે કર્યું હતું. કાર્યક્રમના અંતે ડોક્ટર મનીષ વકીલે સૌનો આભાર માન્યો હતો.